હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે આજે બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે 12:45 થયો છે, તો જઈએ છીએ મહાદેવના મંદિરે મહાદેવના દર્શન કરવા માટે. તો હું અને જિજ્ઞેશભાઈ આજે બપોરે વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને જિજ્ઞેશભાઈ કહે છે કે આજે બપોરે મહાદેવના દર્શન કરીએ અને પછી વિડીયો ચાલુ કરીએ. તો ચાલો જઈએ છીએ. જિજ્ઞેશભાઈ ગાડી પાર્કિંગમાંથી કાઢે અને આવે એટલે આપણે જઈએ. તો 2 વાગે તો આપણે રિટર્નમાં પાછા આવીએ. તો દોસ્તો, વિડીયો પૂરેપૂરો જોજો અને જોતા પહેલાં લાઈક કરી દીજો. તો ચાલો જઈએ છીએ મહાદેવના દર્શન કરવા. જો જિજ્ઞેશભાઈ ગાડી લઈને આવી ગયા ને ચાલો હવે જઈએ. તો જો દોસ્તો, જિજ્ઞેશભાઈ ગાડી હાકે હે અને અમે જઈએ છીએ મહાદેવના મંદિરે. નીકળી ગયા છીએ, નીકળ્યા ગામમાં ગામમાં છીએ, નીકળી ગયા. તો દોસ્તો, જો આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે અને જો જિજ્ઞેશભાઈ એન્ટર થઈ ગયા છે અને સામે દેખાય ને તે મહાદેવનું મંદિર છે. તો ચાલો હવે ને, અને જો અહીંયા ગણે મહાદેવની લિંગ છે અને પીપળો કહેવાય, જો પીપળો હે સરસ મજાનો. અને જો અહીંયા કણે ચકલા, એ આ પાણી ભરતા હો જિજ્ઞેશભાઈ, પાણી ભરતા હો. આ કુંડું ભેરવાળો, આ ભેરવાળો, એક આ ભેરવાળો. અને કૂતરો ઠંડા પાણીમાં માંડે ને એની હેઠે બેઠો હતો એટલે તો એને મજા આવે. તો જિજ્ઞેશભાઈ, પાણી થોડુંક ખાલી થઈ ગયું છે એટલે ભેરી વાળે. તો દોસ્તો, જો પહોંચી ગયા છે મહાદેવના મંદિરે અને મસ્ત મજાનું ભોળાનાથનું મંદિર છે અને સાંજ સવાર આરતી પણ થાય છે. અને જો અહીંયા પણ પાણીનું ડાર છે એટલે વૃક્ષો માટે ખાસ કરીને બહુ સરસ મજાનું પાણી પાવાનું ડાર છે. અને જો આ બાજુ પણ બગીચો છે મસ્ત મજાનો. અને દોસ્તો, આપણે આજે બપોરે વિડીયો સ્ટાર્ટ કર્યો હતો અને હવે જો જઈએ છીએ મહાદેવના મંદિરે, સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. તો ચાલો હવે હે ને દર્શન કરવા જઈએ છીએ. છે અધેર અને આપણે પણ જઈએ. અને જો આ મંદિરમાં બધા જે દાતારશ્રીઓ છે તેની તો દોસ્તો, જો આપણે મહાદેવના દર્શન કર્યા અને ચાલો મહાદેવના મંદિર પર તે પ્રદક્ષિણા કરી લઈએ. અને જો આ છે તે યમ દેવતા છે, જે આપણો જીવ લેવા આવે તે. એ ભગવાન હતા યમ દેવતા. અને અહીંયા છે જે આપણને થોડાક જ દિવસમાં વરસાદની બહાટી બોલાવશે તે વરુણદેવ છે. તો વરુણદેવને ખાસ નમ્ર વિનંતી કે આપણે ધબધબાટી બોલાવી દો વરસાદની.
ये बड़ी अच्छी बात कही आप।
તો જો વરુણદેવ હતા. અને આ બાજુ છે જે ધનના દાતા કુબેર, કુબેર ભગવાન એટલે કે કુબેરદેવ. અને જો અહીંયા પોઠિયાનું મુખ છે, તો આપણે એમને દર્શન કરી અને પાછા રિટર્ન વહી જઈએ, કેમ કે ભોળાનાથના મંદિરનો છે તે અડધો આંટો ફરવામાં આવે છે. તો જો હવે આપણે મહાદેવના મંદિરને પ્રદક્ષિણા કરી અને હવે મહાદેવના દર્શન કરી અને જઈશું નીચે. તો દોસ્તો, જો મહાદેવના દર્શન કર્યા અને બગીચામાં ઘડી બગડી બેવી અને પછી આપણે જઈશું કારખાને, કેમ કે કારખાનું 2 વાગ્યે ચાલુ થાય અને અત્યારે વાગ્યો છે 1. તો આપણે એને અડધી કલાક બેવી અને કંઈક વાતું ચીતું કરીએ. અને જો અહીંયા છે તુલસીમાં બિરાજમાન છે, જય તુલસી માતા. અને ઓલી બાજુ છે તે પીપળો છે. તો દોસ્તો, હવે એને ઘડીક બેસીએ અને પછી સીધા વહી જઈશું કારખાને. પછી જે આગળનું શૂટ થશે તે આ વિડીયોમાં આવશે. તો ચાલો દોસ્તો, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને અમે ઘડી બગડી આરામ કરી અને પછી જઈશું સીધા કામે. તો દોસ્તો, જો આપણે મંદિરે દર્શન કરીને વ્યા છીએ મહાદેવના અને હવે બેસી જઈએ કામે. અને વાગી ગયા છે 2:10 થઈ ગઈ છે. તો દોસ્તો, વિડીયોમાં રહેજો, આગળનું જે હશે તે બતાવશું અને ઘરે જઈ અને પછી વિડીયો પૂરો કરવાનો છે, તો વિડીયોમાં રહેજો.
એવું ત્યાં જગાડ દીધો.
તો દોસ્તો, જો હવે કારખાનેથી વ્યા છીએ ઘરે, જિજ્ઞેશભાઈના ઘરે બેઠા છીએ, જોઈએ પૂતવા છે અને આપણે હવે જવાનું છે ઘરે, કેમ કે એમને મૂકવા આવ્યા હતા. અને વાગી ગયા છે 6 વાગી ગયા છે. તો ચાલો દોસ્તો, હવે સીધા મળીશું આપણે આપણા ઘરે. તો દોસ્તો, જો પહોંચી ગયા છે ઘરે અને વાગી ગયા છે 7:30 થઈ ગયા છે. અને જો આપણે કાલે ગાર્યું ખૂંદ્યું હતું રાતે 12:30 સુધી, એ હું તમને બતાવું છું. તો દોસ્તો, આ ગાર્યું છે અને આપણે રાતે કાલે 12 વાગ્યા સુધી ખૂંદી અને પછી આવું બનાવ્યું હતું. અને જો આ બાજુથી આજે થોડુંક મયુર મમ્મી આ બાજુ ગાર કરી નાખી છે અને આવડું આ થોડુંક છે તે પડ્યું રહેવા દીધું છે, એનો પછી વારો, પહેલાં આનો વારો. અને જો આ બાજુ ગાર ઓલરેડી કરી નાખી છે એટલી મસ્ત મજાની. જો અહીંથી ત્યાં અહીંયા સુધી ગાર કરી નાખીએ અને કાલે જે આ બધો વારો છે, કાલે પાછો જો આ ખૂંદેલું છે અને આ ખૂંદ્યા વગરનું, જો એને ટાટું રાખવું પડે. અને આ એટલું ખૂંદીને હજી આ દિવાલ અને આ દિવાલ બે બાજુની સાઈડ લેવાની છે, આ બાજુ પાછળની અને આ બાજુની બે બાજુની. અને આ ઘરની પાછળ એક પછી બજાર છે એ બાજુ લેવાની બસ, એટલે આપણું થઈ જાય કમ્પ્લીટ. અને પછી જો આ સજુ છે એ પાડી દેવાનું છે અને નવું બનાવવાનું છે. અને પછી આ મંડપનો વારો છે. જો આ મંડપ જોવો ને તમે, હળી ગયેલો આપણો મંડપ, એ બધું પાડી દેવાનું. જો આ ચકલાના ખાવાનું અને આમાં બચ્ચા છે બેમાં, જો ઊંડા છે એટલે અત્યારે હું નહીં દેખાય. જો આ જમવાનું છે ચકલીઓનું. તો આ રીતનું છે આજનું આયોજન. અને આ બધું ગાર કરવાની છે તે કાલે કરવાની છે. તો દોસ્તો જો આ રીતનું કંઈક છે. અને હવે કાલે પણ દેશી પ્લાસ્ટરનું કામ હાલશે અને પરમ દિવસે પણ હાલશે. અને પછી શુક્રવારે આપણે રજા રહે ને ત્યાં બધો માંડવો ઉખાડી અને પતરાનો મેળો પતરા નકર વાંસડા વાંડા લાવી અને તેને આપણે જે લીલા ઓલી તાડપત્રી આવે ને એ નાખી અને સરસ મજાનો મંડપ કરી નાખવાનો છે. એટલે આપણે આપણું ચોમાસું ફર્સ્ટ ક્લાસ રીતે નીકળી જાય. અને પછી નીચે બધી તાસ નાખવાનો છે. એટલું કામ છે, એટલે આપણું ઘર થઈ જાય, મસ્તીનો બંગલો બની જાય આપણો. તો ચાલો દોસ્તો, વિડીયોમાં ઘણું બધું લઈ લીધું છે આજ માટે અને હવે મળશું કાલે. તો વિડીયોને આપણે એન્ડ આપશું. અને વિડીયો દોસ્તો અહીં સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો. તો ચાલો દોસ્તો, મળશું કાલે. તો બધાને જય માતાજી.